થી પ્રસન્ન થાય. એક સમયને વિશે આપ શ્રી રાજનગર મેં પધારે હે, તબ સબ સોરઠ કે વૈષ્ણવ સાથે આવ્યા હતા. એટલે રાજનગરમાં બિરાજે છે ઠાકોરજી gopallal, અમદાવાદમાં બિરાજે છે, ત્યારે સોરઠના વૈષ્ણવ ઠાકોરજીની સાથે સાથે બિરાજે છે. સો વિનતી કરકે કરને કો આયે ધ, એટલે કે જે સોરઠના વૈષ્ણવ અહીંયા છે, આવ્યા છે સાથે સાથે, એ વિનતી કરવા આવ્યા છે. તબ ગંગાધર કે ઘર ડોલોત્સવ કીનો, બહોત અલૌકિક આનંદ સબ લોક પાએ. તબ કુંવરજી અધિકારી રગા ખવાસ પાસે હતા. એટલે કે ડોલોત્સવ પછી ખૂબ આનંદ કર્યો જ, ત્યારે કુંવરજી અધિકારીને રગા ખવાસ પાસે છે. તબ ગોવિંદદાસ અરુ શંકરજી સાથે આવ્યા. તબ શ્રીજી એકાંતે બેઠે હે. વા સમય ગોવિંદદાસ કે મન મેં એસી આઈ જો રાજ, એટલે કે ગોવિંદદાસે સવાલ પૂછ્યો, ઠાકોરજી એકાંતે બેઠા છે, બિરાજે છે, ત્યારે સવાલ પૂછે છે, કોણ ભાતી સો રાજ કોણ ભાતી સો પ્રસન્ન હોય હે, એટલે કે ઠાકોરજી કેવી રીતે પ્રસન્ન થાય? તબ રઘુવર નંદ પ્રાણપતિ મુસ્કુરાય કહન લગે. ઠાકોરજી મુસ્કુરાઈને જવાબ આપે છે, શ્રીજી કાહુ સાધન સો પ્રસન્ન નહીં હોય હે. એક માલિકે બાગ હે, તમે બહોત પ્રકાર કે પુષ્પ ખીલે. એટલે કે ઠાકોરજી કોઈ સાધનથી પ્રસન્ન ન થાય. હવે એક ઉદાહરણ આપે છે કે એક બાગ છે, એક માલિકનું બાગ છે, તમે બહોત પ્રકાર કે પુષ્પ ખીલે, તમે જો ઉત્તમ પ્રકાર કે ફૂલ હે તમે મકરંદ રસ હે, તાકે મકરંદ રસ કો દેખ કે ભ્રમર લલચાત હે. એટલે કે બહુ બધા ફૂલ પુષ્પો છે બાગમાં, એમાં જે ઉત્તમ પ્રકારનું ફૂલ છે એમાં મકરંદ રસ ભરેલો છે, જેનાથી ભ્રમર ભમરો એ મકરંદ રસ પીવા માટે લલચાય છે. અરુ અપુનપો છૂટ જાય હે, તૈસે હું શ્રીજી કે રૂપ લાવણ્ય માધુરી મેં મન લલચાય રહે, લુબ્ધ હો જાય, તબ શ્રીજી પ્રસન્ન હોય હે. એટલે કે જ્યારે ભમરો પાન કરવા જાય ને કમળ બીડાઈ જાય તોય ખબર ના પડે કે કમળ બીડાઈ ગયું છે, પાન જ કર્યા કરે કર્યા કરે કર્યા કરે. ડોસાભાઈએ સોળ ચિહ્નમાં ખૂબ સરસ રીતે વર્ણવ્યું છે ને ભ્રમરનું ને કમળનું. એ બાબતે ઠાકોરજી અહીંયા સમજાવે છે કે જ્યારે એ રીતે ભ્રમરો જેમ રસ ચૂસી ચૂસીને પોતાના પણ છૂટી જાય છે અને છતાંય માધુર માધુર્ય રસમાં લલચાય જ રાખે છે અને એમાં લુબ્ધ થઈ જાય છે, ત્યારે ઠાકોરજી પ્રસન્ન થાય.
એનું કારણ શું? એક ઇન્દ્રિયનું જ્ઞાન છે.
હા, એ એક ઇન્દ્રિયના જ્ઞાનથી પીધા જ કરે છે, પીધા જ કરે છે, ઠાકોરજીનો રસ પીધા જ કરે છે. એવું જ્યારે થાય ત્યારે પ્રસન્ન થાય ઠાકોરજી, એવું સમજાવે છે. એટલે કે કેટલું ઉત્તમ કહી દીધું.
વૈષ્ણવ કો હંસ કો ગુણ લેનો ચાહીએ. હંસ હે તો તો ક્ષીર નીર અપની ચાંચ સુ પાન કરત જુદો કરત હે. એટલે કે હંસ જે છે એ દૂધ અને પાણી પોતાની ચાંચની પોતાની ચાંચ દ્વારા જ અલગ કરી નાખે. દૂધ અને પાણીને ભેળવેલું હોય, એક જ પ્રવાહી હોય, બંને ભેળવેલું, એ હંસને આપો ને તો ચાંચથી દૂધ પી જાય અને પાણી નીચે રાખી દે, એવો હંસનો ગુણ છે. ઓર રાજહંસ હે, હવે રા નોર્મલ હંસથી રાજહંસ બતાવે છે અલગ, સો તો અપને ચાંચુ લગાય કે ક્ષીર નીર કો જુદો કરત હૈ. और પરમહંસ હે સો તો દ્રષ્ટિ લગાય કે ક્ષીર નીર કો જુદો કરત હૈ. એટલે કે હંસ, રાજહંસ અને પરમહંસ, આ ત્રણેયમાં એક એક ઉત્તમ ઉત્તમ સૌથી ઉત્તમ પરમહંસના લક્ષણ કીધા છે કે એ તો દ્રષ્ટિ કરે ને દ્રષ્ટિથી જ પાણી અને જળને જુદું કરી દે એવું પરમહંસનું લક્ષણ છે. એવા લક્ષણ રાખવા જોઈએ. એટલે કે સારી વસ્તુ લેવાની. આપણે જ્યાં આગળ ક્યાંય જઈએ છીએ, ભગવદ વાર્તામાં, સત્સંગમાં, કીર્તનમાં, દર્શન કરવા, મંડપમાં, મનોરથમાં, તો સારી વસ્તુ ગ્રહણ કરવાનું અહીંયા ઠાકોરજી આજ્ઞા કરી છે કે વૈષ્ણવે હંસનો ગુણ લેવો જોઈએ કે પાણીને મૂકી દે, પાણીને લઈ ન લે, પી ન જાય. એને તો દૂધનું કામ છે, દૂધને પી જાય, પાણીને જોતો બી નથી. જોયે છે પણ મારે જોતું નથી એટલે લેતા નથી. અને આ તો દ્રષ્ટિથી જ અલગ કરી દે છે, પરમહંસ છે એટલે. એટલે આપણે આપણી દ્રષ્ટિ ફેરવી દેવાની. આપણે ક્યાંય જોઈએ કે અહીંયા આ ખરાબ થઈ રહ્યું છે, અહીંયા આવું તો હોતું હશે, આવું તો થાય, એવા ઉપર દ્રષ્ટિ જ નહીં કરવાની. સારી વસ્તુ જ આપણે લઈને આવવાનું છે કે ક્યાં ગયા હતા, શું કરવા ગયા છીએ. સારી વસ્તુ માટે અલૌકિક જગ્યાએ ગયા છીએ, અલૌકિક સંઘ માટે ગયા છે. હવે અલૌકિક સંઘમાંથી, અલૌકિક સંઘ પાસેથી કાંઈ પ્રાપ્ત ન કર્યું, ઠાકોરજીને દર્શન કરવા માટે ગયા અને ઠાકોરજીના દર્શનની બદલે બાજુમાં બેઠા હોય એની સાથે આપણે લૌકિક ગુષ્ટ કરીએ તો એ તો પાણી લઈને દૂધ મૂકીને આવ્યા જેવું થયું. ઠાકોરજીએ તો આપણને હંસનું ઉદાહરણ આપવાનું કીધું, આપીને એના જેવું થવાનું કીધું છે, તો કે આપણે દૂધ પી જવાનું છે અને પાણી મૂકી દેવાનું છે. એટલે આપણે લૌકિક મૂકીને જે અલૌકિક સ્થાને ગયા છે, આપણે શું કરવા અલૌકિક સ્થાને ગયા છે? કેમ કે અલૌકિકનો આનંદ માણવો છે. આપણે વ્યવહાર સાચવવા નથી જવાનું કે સગાએ બોલાવ્યા છે એટલે જવું છે, ના, આપણે આપણા માટે જવાનું છે, આપણે એના માટે નથી જવાનું. આપણે આપણો આનંદ મળે. અહીંયા ઠાકોરજીએ આપણને વચન આપ્યું છે રાસનું, તો મંડપમાં જે રાસ માટે જઈ રહ્યા છીએ, લૌકિક વ્યવહાર માટે નથી જઈ રહ્યા, તો આપણે એ જ આનંદ માણવા જવું જઈએ. બધી જગ્યાએ બધું થતું હોય, જે થતું હોય એ નથી જોવાનું, જે આપણને માણવું છે, જે આપણને આનંદ મળે છે એ જોવાનું છે. એટલે આપણને આ અહીંયા આપણને એ ઉદાહરણ આપે છે કે દૂધ દૂધ લઈને પાછું આવવાનું. એટલે કે ઘરે પણ આવીએ ને તો પણ એ જ મનમાં ચિતવની રાખ્યા કરે, રહ્યા કરે, કેવું સરસ કીર્તન હતું, કેવા સરસ સિંગાર હતા, કેવા સરસ પેલા નાચતા હતા, ઢાઢી ઢાઢણા કેવા સરસ સ્વાંગ હતા, કેવો અલૌકિક આનંદ હતો, કેવી પ્રસાદી મીઠી પ્રસાદ હતો.
એ બધું આનંદ લઈને આવવાનું છે. ઓલીએ આમ કીધું, ઓલીએ મને આમંત્રણ ન આપ્યું, ઓલીએ મને પૂછ્યું નહીં, મને પેલી પંગતમાં બોલાવી નહીં, ઓલીએ કેવી કેવા સાડી પહેરી હતી ને ઓલીએ કેવા ભારે પહેર્યા, એ બધું નથી જોવાનું આપણે. ઠાકોરજી આપ એ બધું પાણી છે અને આ બધું દૂધ છે જે લેવાનું છે અલૌકિક, એમ ઠાકોરજી આપણને આજ્ઞા કરે છે. અરુ વૈષ્ણવ કો જલ કો ગુણ લેનો ચાહીએ, જો સદા નિર્મલ રહી કે દૂસરે કો પાવન કરત હે અરુ તૃપ્ત કરત હે. વૈષ્ણવ કો પાષાણ કો ગુણ લેનો ચાહીએ. એટલે કે જળ વિશે શું સમજાવ્યું કે વૈષ્ણવ કોને કહીએ? વૈષ્ણવ તો હંમેશા નિર્મળ હોય, બીજાને પાવન કરે, તૃપ્ત કરે. એટલે કે વૈષ્ણવ કોઈ દિવસ કોઈને નડે નહીં, હંમેશા જળની જેમ ગમે ત્યાં સમાઈ જાય, એકદમ સરળ હોય એવા વૈષ્ણવને કહ્યા છે ઠાકોરજીએ કે બીજાને તૃપ્ત કરે. એટલે કે બીજાને કેવી રીતે આપણો દેહનો ઉપયોગ થાય એ જોવાનું. આપણે તો સેવા જ કરવાની છે અહીંયા ભૂતલ પર, વૈષ્ણવની, ઠાકોરજીની અને ભગવદીઓની. તો પછી બીજાને ઉપયોગ થાય એવો મોકો મળે, કોકને જ મળતો હોય, બધાને ન મળતો હોય, એ મળે તો એ લઈ લેવાનો. ઠાકોરજી એમ કહે છે કે જળની જેવું ગુણ લેવું જોઈએ, બધાને તૃપ્ત કરવાનું. વૈષ્ણવ કો પાષાણ કો ગુણ લેનો ચાહીએ, જો જલ મેં રહત હે પર બહાર નીકસે તબ ભીગો રહે નહીં. એટલે કે પાષાણને, પાષાણ એટલે કે પથ્થર જ્યારે જળમાં રહે, બહાર નીકળે તો કેવો હુકાઈ જાય, ભીનો ભીનો ન રહે. એટલે કે વૈષ્ણવે સંસારમાં રહેવાનું, પણ સંસારમાં સંસાર અંદર નહીં જવા દેવાનો. વૈષ્ણવના હૃદય તો હૃદયમાં તો ઠાકોરજી બિરાજે, સંસાર ન રહેવો જોઈએ હૃદયમાં.
કાપટ્ય ભાવ.
સંસારમાં રહેવાનું પણ ભીંજાવાનું તો ઠાકોરજીના નામથી, સંસારથી નહીં ભીંજાવાનું, એમ ઠાકોરજી કહે છે. સંસારમાં રહેવાનું ખરી પણ અડવા નહીં દેવાનો સંસારને. સંસારમાં નડવાનું પણ નહીં, સંસારને આપણને અડવા પણ નહીં દેવાનો, હંમેશા ઠાકોરજીમાં મસ્ત રહેવાનું. એમ કા અહીંયા કહે છે કે પાષાણ નદીમાં હોય, પાણીમાં હોય, પણ બહાર નીકળે તો કોરો ને કોરો. એમ આપણે ઠાકોરજીમાં ભીંજાયેલા ને ભીંજાયેલા, સંસારમાં ડૂબવાનું નથી. વૈષ્ણવ કો પૃથ્વી કો ગુણ લેનો ચાહીએ, પૃથ્વી કો સબ કો ખૂંદત હે તબ સબ દુઃખ સહન કરકે સબકો આશ્રય દેત હે. એટલે કે પૃથ્વી તો આટલા બધા બધા ખૂંદે છે ને પૃથ્વીને, છતાંય પૃથ્વી આશ્રય દે છે. એટલે કે વૈષ્ણવ એ તો કોઈ દિવસ માન અપમાનનું વિચારવાનું પણ નહીં, કોઈ જે પણ કાંઈ કે દીનતા ભાવ રાખવાનો, હા ભલે આપે આજ્ઞા કરી એમ સાચી વાત છે, કંઈક શીખવા મળશે એમ ઠાક બધામાં હૃદયમાં ઠાકોરજી બિરાજે છે એમ જ વિચારીને દુઃખ સહન કરીને કોઈને વળતો જવાબ નહીં દેવાનો. એમ પૃથ્વી વિશે સમજાવે છે ઠાકોરજી કે બધાયનું દુઃખ સહન કરીને સબકો આશ્રય દે. એટલે કે કોઈએ આપણને ખરાબ પણ કહી દીધું તો એ ખરાબ નહીં, એમાં કંઈક ઠાકોરજી, એમાં પણ ઠાકોરજી બિરાજે છે, આપણા આપણું કંઈક સુખ જ છે, આપણા સારા જ માટે એની આગળ કેવડાવ્યું છે એવું વિચારીને સુખ દુઃખ સહન કરીને આગળ વધવાનું, એને વળતો જવાબ દઈને એને દુઃખ નહીં આપવાનું. પૃથ્વી એવું નથી કરતી એવું સમજાવે છે. અરુ વૃક્ષ કો અરુ વૈષ્ણવ કો વૃક્ષ કો ગુણ લેનો ચાહીએ, અપને શિર પર ધૂપ સહત હે અરુ વર્ષા ઋતુ મેં વર્ષા કો સહત હૈ, શીતકાલ મેં શીત કો સહત હૈ, અરુ ગ્રીષ્મ મેં ધૂપ સહત સબકો શીત પ્રદાન કરત હૈ. કો સિંચત હૈ, કો ડાર કાટત હૈ. એટલે કે વૃક્ષ તો ગરમી, તડકો, વરસાદ સહન કરીને પણ જે નીચે ઊભા રહે છે ને એના માટે શીતળતા આપે છે. વરસાદ હોય તો એ ભીંજવા નથી દેતા. કોઈ એને સિંચે છે એટલે કોઈ એને પાણી પાવે છે અને કોઈ એને કાપી નાખે છે. એટલે વૃક્ષ કાંઈ બોલતું નથી. વૃક્ષ તો ગમે તે પરિસ્થિતિમાં આપવાનું જ કામ કરે છે. એટલે કે વૈષ્ણવે હંમેશા કોઈની મદદ જ કરવાનું, વૈષ્ણવનું સુખ વિચારીને આપણો તનુજા, વિત્તજા અને સેવા આપણે કેવી રીતે કરી શકીએ વૈષ્ણવની પણ એ આપણે જોવાનું ઠાકોરજી આપણને આજ્ઞા કરે છે. પરી સબકે લીએ અપની શીતલ છાયા કો પ્રદાન કરત હૈ ઓર અપનો દેહ અર્પણ કરત હૈ. વૃક્ષની વાત આવી. વૈષ્ણવ કો એસે ગુણ જબ આવે તબ દીનતા કો પાવે. એટલે કે આટલું બધું જ્યારે આવે, ઉપરનું બધું ઠાકોરજીએ કીધું, આ બધું આવે ને ત્યારે દીનતા આવે. જો કોઈ આપણને કહી દીધું તો આપણા મનમાં એમ હારો કઈ હેની જાય કે કઈ હેનો જાય, મને કહી દીધું એવું થાય ને તો હજી દીનતા નથી આવી. મને એટલે તું કોણ ભાઈ? હું ઠાકોરજીનો દાસ, એ ઠાકોરજીના દાસ, આપણે એના દાસ. ઠાકોરજી આપણને શું કીધું? દાસના દાસ કરવાનું કીધું. કોકે આપણને કહી દીધું એટલે કહી દેવાની ક્ષમતા ધરાવે છે એટલે કહી દીધું ને, આપણે આપણી ભૂલ હશે ત્યારે કહી દીધું ને, એ આપણા મનમાં વિચાર આવે ને એને દીનતા કહેવાય. ઠાકોરજી આપણને કીધું જ્યાં સુધી આપણને વળતો જવાબ મનમાં આવે છે ને, મનમાં હોય તો મોઢામાં આવે, મનમાં નહીં લાવવા દેવાનું. એમ ઠાકોરજી કહે છે કે વૃક્ષ કોઈ દિવસ કોઈ દિવસ કોઈને કાંઈ ઈજા નથી પહોંચાડતું, પૃથ્વી કોઈ દિવસ કોઈને ઈજા નથી પહોંચાડતું, કેટલી બધી ખૂંદાય છે. આ બધાના ઉદાહરણ આપીને એમ કહે છે કે કોઈ કોઈ દિવસ કાંઈ બોલતું નથી, સહન કરે છે અને બધાની સેવા કરે છે. એવી રીતે આટલી દીનતા આવે ત્યારે ઠાકોરજીની પ્રાપ્તિ થાય એમ આગળ ઠાકોરજી સમજાવે છે. જબ દીનતા બઢે તબ ભગવદીય સ્વરૂપ મેં ભર ઉપજત હે. એટલે કે જ્યારે આપણા મનમાં દીનતા આવે ને ત્યારે સામેવાળો ઊંચો દેખાય, કેમ કે આપણે તો દીન જ છીએ ને, આપણે દીન હોય તો સામેવાળા ઊંચા જ છે, એ તો સ્વાભાવિક થઈ ગયું. આપણને મને કહી દીધું મને કહી દીધું એવું થાય ને તો હજી આપણામાં દીનતા નથી, સામેવાળા આપણને નીચા લાગે. આપણે પહેલાં નીચું થઈ જવું પડે તો આપણે આપોઆપ સામેવાળા આપણને ભગવદીય લાગશે ને પછી એમાં આની અંદર આપણને ઠાકોરજી દેખાશે. એમ કે છે કે જબ દીનતા બઢે તબ ભગવદીય સ્વરૂપ મેં ભર ઉપજત હે. અરુ ભગવતી કી ભલી ભાંતિ સો સેવા ટેલ કરે, કાઉ બાત કો સંકોચ ન ધરે. એટલે કે સોચ સંકોચ મનમાં નહીં રાખવાનો, પૂછવા બાબતે પણ નહીં, કોઈની સેવા કરવા બાબતે નહીં. વાળવાનું થઈ ગયું તો વાળી નાખવાનું, પોતું કરવાનું થઈ ગયું તો પોતે કરી નાખવાનું, વાસણ ઘસવાનું થયું તો વાસણ ઘસી નાખવાનું. કેમ કે દીનતા એ તો જ આવે, આ બધું કરવાથી દીનતા આવે. બધી જગ્યાએ દેખાય દેખાય કરીએ તો કાંઈ દીનતા ન આવે, તો પછી ક્યાંક પ્રશંસા કોક કરે ને તો પછી પાછી દીનતા જતી રહે ને અભિમાન આવી જાય. તો અહીંયા કહે છે કે ભલી ભાતી શું સેવા ટેલ કરે, કાહુ બાત કો સંકોચ ન કરે. એ કોઈ વસ્તુનો સંકોચ નહીં કરવાનો. અપને ઘર પધાર કે શ્રીજી કી તુલ્ય સમજે.
ભલી ભાંતિ સુ સામગ્રી કરકે શ્રીજી કો આરોગાવે. ફેર જો ઉચ્છિષ્ટ સો સો પ્રસાદ હે પ્રથમ ભગવદી કો લેવાવે. એટલે કે જ્યારે કોઈ ભગવદી ઘરે પધારે છે, કોઈ વૈષ્ણવ ઘરે પધારે છે, આપણા ઘરના ઠાકોરજીને આપણે ભોગ ધરાવીએ ને સૌથી પહેલાં એ વૈષ્ણવ લેરાવે લેવરાવીએ ને પછી એનું ઉચ્છિષ્ટ આપણે લઈએ અને ભગવદીને લેવરાવીને પછી આપણને મહાપ્રસાદ આપણે લેવો જોઈએ. પહેલાં આપણે ન લેવા, આપણા ઘરના ઠાકોરજી પછી સૌથી પહેલાં એમને લેવરાવવાનું ઠાકોરજી આજ્ઞા કરે છે. ક્યોંકિ ભગવદી હે સો હમારો રસ રમણ સ્વરૂપ હે. એટલે કે જે કાંઈ પણ ઘરે ભગવદી પધાર્યા છે એ તો ઠાકોરજી જ પધાર્યા છે, એ હમારા રસ રમણ સ્વરૂપ હે. તાકો ઉચ્છિષ્ટ હમારે ઉચ્છિષ્ટ સે બહુત ઊંચો હે. એટલે કે ઠાકોરજીનું ઉચ્છિષ્ટ એટલે પ્રસાદ, પણ એ ઘરે પધારેલા ભગવદીનું ઉચ્છિષ્ટ એટલે મહાપ્રસાદ. એ તો ઠાકોરજીના ઉચ્છિષ્ટથી પણ ઊંચું છે એમ કહી દીધું અહીંયા ફરીવાર કે તાકો ઉચ્છિષ્ટ હમારે ઉચ્છિષ્ટ કે સે બહુત ઊંચો છે, તાકી અવજ્ઞા નાઈ કરે. અરુ ભગવદી કો એક બેર પ્રસાદ લેવરાવે કો મહાત્મય બહુત હે. એટલે કે ભગવદીને એક વખત પણ પ્રસાદ લેવરાવવાનું મહત્વ બહુ છે. કેમ ભગવદીનું ભગવદીનું કેમ ઠાકોરજી આટલું બધું અહોર્નિશ કહે છે? ઠાકોરજી કેમ કહે છે? કેમ કે ભગવદીના હૃદયમાં ઠાકોરજી સતત બિરાજે છે. આપણા હૃદયમાં ઠાકોરજીની શ્રીઅંગની સૃષ્ટિ છે ને ઠાકોરજી હૃદયમાં, ભગવદીના હૃદયમાં છે ને ક્યારેય આ કોઈ પણ નકારાત્મક ભાવ નથી, અહમતા, મમતા, પાપ, તાપ ક્યારેય નથી.
શ્રીઅંગની સૃષ્ટિ છે.
કોઈના વિશે રાગ, દ્વેષ, માયા, મોહ આવું કંઈ નથી. ભગવતીના હૃદયમાં આ વસ્તુનો સ્થાન જ નથી. ઠાકોરજી બિરાજે છે. એટલા માટે ઠાકોરજી કહે છે કે તો અમારા રસ રમણ સ્વરૂપ છે. એટલે કે ઠાકોરજી એના હૃદયમાં હંમેશા રમણ કરે છે, બિરાજે છે, એટલે તો એનું ઉચ્છિષ્ટ બહુ ઊંચું છે. તાકી અવજ્ઞા નાઈ કરે. એક બેર લેવાવે સો હમારો સતવાર ભોજન ભયો. એકવાર ભગવતીએ ભોજન કર્યું ને એટલે ઠાકોરજીનું સો વાર સતવાર ભોજન થઈ ગયું. એસે પુરાણ પ્રસિદ્ધ હે. તાકો પ્રમાણ કી આવશ્યકતા કહા? એટલે હવે આને કઈ પ્રમાણ જરૂર છે? આની પ્રમાણની કાંઈ જરૂર નથી. જો પ્રમાણ હે તાકો ઓર પ્રમાણ કાછું નહીં દિયો જાય હે. એટલે કે જે પ્રમાણ જ છે એને વધારે કાંઈ પ્રમાણ કરવાની જરૂર નથી. અરુ ભગવતી કે અપરાધ સુ ડર કે ચાલે, અરુ ભગવતી કે બચન મેં બહુત વિશ્વાસ રખનો. ભગવતી કે વચન કો ઉલ્લંઘન સર્વથા નહીં કરે. હવે ભગવતીએ કહી દીધું એટલે આપણા શિર પર ઠાકોરજી એના હૃદયમાં બિરાજીને જ બોલ્યા. કાંઈ ઠાકોરજી હવે અત્યારના જમાનામાં કાંઈ આકાશવાણી ન થાય ને શંખ વાગતો બંધ ન થઈ જાય ને અચાનક વાગવાય ન માંડે, આપણને ખબર ન પડે ઠાકોરજીની આ ઈચ્છા છે. આપણને ખબર કઈ રીતે પડે? ભગવતીના મુખેથી બોલાયેલી આજ્ઞા એટલે ઠાકોરજી બોલ્યા. કેમ કે ઠાકોરજી ભગવતી એક સમાન આપણને આજ્ઞા કરે છે. આ કાંઈ સતયુગ થોડો છે કે અચાનકથી આકાશમાંથી બોલવા માંડશે ચૈતાલી આમ બોલ ને આમ ન બોલતી, આ ભૂલ થઈ ગઈ. ના, ભગવતીએ કીધું તો એ સાચી વાત થઈ ગઈ કે જે બેન જો આ વસ્તુ ન કરતા, કે જો હવે આ વસ્તુ કહેજો, કે હવે આ નાની વાતમાં આ કહેવાનું, એ ઠાકોરજી કેવરાવે છે એવું સમજીને જ આગળ ચાલવાનું છે.
भगवती के वचन को उल्लंघन सर्वथा नहीं करे, ताकि वचन श्री जी तुल्य સત્ય કરકે જાને. નિરંતર ભગવતી કે સંગ મેં રહેવે કો ઉદ્યમ ઉદ્યમ કરે, એટલે કે હંમેશા પ્રયત્ન એવા કરવા કે ભગવતીના સંગમાં રહેવું, ભગવતી પાસેથી કાંઈક પ્રાપ્ત મળશે, કેમ કે ભગવતી ને ઠાકોરજી બંને સાથે જ હોય છે, તો એની સાથે આપણે રહીએ ને તો કંઈક ને કંઈક આપણને આનંદ મળશે. તબ શ્રીજી કે સ્વરૂપ મેં ભાવ વધે, એટલે પછી એ આનંદ મળે તો પછી ઠાકોરજીના સ્વરૂપમાં આપણી પ્રીતિ વધે ને. ઉનકે ચરણ કમલ કો આશ્રય ગ્રહણ કરે તબ કપટ સુરહિત રહે, એટલે પછી મનમાંથી કપટ જાય, એમને એમ ન જાય, એમના ચરણ કમલ પકડવાનું કીધું છે. બાર બાર અપની દીનતા ભાખે, નિરંતર અપને મન મેં ભગવતી સ્વરૂપ કો ટેક રાખે, ભગવત ભાવ સુ મિલે, અપનો તનિક હું ગુપ્ય નાઈ રાખે. નિરંતર અપને મન મેં ભગવતી સ્વરૂપ કી ટેક રાખે, એટલે કે હૃદયમાં હંમેશા આપણે જ્યારે પણ ગુણમાલ ભક્તમાલ વાંચીએ ને ત્યારે લગભગ લગભગ બધા જ ભગવદીઓના ચરિત્રમાં પાછળ લખેલું છે કે ભગવતી સ્વરૂપ પર ભરભાર ઘણો હતો, એટલે કે ભગવતી સ્વરૂપ એ ઠાકોરજી એક માનતા હતા. પ્રગટ સ્વરૂપ પર ભરભાર ઘણો હતો, એટલે કે ઠાકોરજીને ભગવતી એક માનતા હતા. ભગવતી ભાવ શું મિલે, અપનો તનિક હું ગોપ્ય નહીં રાખે, મન વચન કર્મ સુ અપનો તન મન ધન સબ ન્યોછાવર કરે, એટલે કે પોતા પાસે કાંઈ ગોપ્ય નહીં રાખવાનું, ભગવતીને બધું ન્યોછાવર કરી દેવાનું. માર હું મારા માટે કંઈ છુપાવી રાખું એવું નહીં, મારો ભાવ પણ જે કાંઈ પણ છે બધું જ ભગવતીને કહી દેવાનું કીધું છે કે બધું ન્યોછાવર કરી દો ભગવતીને. ભગવતી કી બરાબરી અપને મન મેં નહીં કરે. હવે આપણે દાસ છીએ અને એ કેટલા ઊંચા ભગવતી, આપણે એની હારે બરાબરી ન કરાય, આપણે તો એના દાસ જ થઈને રહેવાનું આજ્ઞા કરે છે. ભગવતી કો સ્વરૂપ પ્રાકૃત નહીં જાને, ભગવતી કે લક્ષણ કી દેખાદેખી નહીં કરે. એટલે જો હવે આપણે દાસ થયા છીએ તો આપણો કોઈ અધિકાર જ નથી કે દેખાદેખી ન કરી શકાય, નિંદા પણ ન કરી શકાય, એની સામે બરાબરી પણ ન કરી શકાય, આવું કશું નહીં કરો, આપણે નીચું જ જોઈને રહેવાનું, એમ ઠાકોરજી આજ્ઞા કરે છે.
પ્રાકૃત એટલે પ્રકૃતિ વાળો અને અલૌકિક છે.
ભગવતી કો સ્વરૂપ પ્રાકૃત નહીં હે. હા, ભગવતીનું સ્વરૂપ પ્રાકૃત નથી, એટલે કે અહીંયા પ્રકૃતિ અલૌકિક છે, લૌકિક નથી.
હમ.
ભગવતીનું સ્વરૂપ લૌકિક નથી, ઠાકોરજી સમાન બરાબર અલૌકિક છે. અરુ નિરંતર દાસ ભાવ સુ પાસ મેં રહે, તાદર્શી ભગવતી કો સંગ કરે, અરુ અન્ય માર્ગ કો સંગ સર્વથા નહીં કરે, તબ શ્રીજી પ્રસન્ન હોય કે આપને પુષ્ટિ સ્વરૂપ કો દાન કરે. એટલે આ આખું પેજનું આચરણ કરીએ, આખું પેજ જેટલું વંચાયું વીસ મિનિટનું, એટલું આચરણ કરીને ત્યારે ઠાકોરજી પોતાની પ્રસન્ન થાય છે ને પુષ્ટિ સ્વરૂપનું દાન કરે છે. સદા સર્વદા ચિત્ત ચરણમાં રાખે, નેહકું ન્યારો ના કરે, એટલે કે પ્રેમથી ન્યારો ન થવાય, એટલે કે સદા ઠાકોરજીમાં પ્રેમ જ રાખ્યા કરવાનો. યા ભાતીસો શ્રીજી સદા સર્વદા પ્રસન્ન હોય હે. એટલે ઠાકોરજી આપણને ચાવી બતાવી દીધી. ચાવી ક્યાં? ઠાકોરજીની પ્રસન્નતા ક્યાં છે? આપણું મન, આપણું માથું ભગવતીના ચરણમાં રહ્યા કરે. આપણી નજર ઊંચી થાય તો આપણને દોષ દેખાય, આપણી નજર ઊંચી થાય તો આપણે એના બરાબરી કરવાની વિચાર કરી શકીએ. એટલે આપણે હંમેશા નીચું રહેવાનું ઠાકોરજી આજ્ઞા કરે છે, તો ઠાકોરજીની પ્રસન્નતા છે. આપણને ઠાકોરજી અહીંયા આપણને આજ્ઞા કરી. હજી પ્રસંગ આગળ આગળ લાંબો છે, અહીંયા આજે આપણે આટલું જ બોલીને મારી વાણીને વિરામ આપું છું. ના ત્રાણું પાના નંબર ઉપરથી પહેલા ફકરાથી આપણે ચાલુ કરશું આવતા વખતે. આજે આટલું જ બોલીને મારી વાણીને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.